આ કામ પહેલાં મ્યુનિસિપલ કોર્પોરેશન જાતે કરતું હતું, જેનો ખર્ચો પાંચસો રૂપિયા આવતો હતો. એક રેક લગાવવાનો ખર્ચો પાંચસો રૂપિયા હતો. આજે છેલ્લા બે વર્ષથી ભારતીય જનતા પાર્ટી જે વીએમસીમાં બેઠી છે, પૈસા કમાવાના નુસ્ખા શોધી નાખે છે. ટૂંક સમય પહેલાં તમે સાંભળ્યું હશે શમશાન કાંડ, એમાં બી પાંત્રીસોથી સીધા સાત હજાર કરી દેવામાં આવ્યા. આવી જ રીતે પૈસા કમાવા માટે સદભાવના એક કોન્ટ્રાક્ટ આપેલો છે, જે પાંચસોની જગ્યાએ પચીસો રૂપિયા, પચીસો રૂપિયામાં ફક્ત જે વસ્તુ પાંચસોમાં થતી હતી હવે પચીસોમાં થાય છે. પહેલાં લોકો સોસાયટીવાળા વીએમસીને રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ, અમારે પ્લાન્ટેશન કરવું છે, બે જાળી, ત્રણ જાળી, પાંચ જાળી મોકલી આપવામાં આવતી. હવે તમે ફોન કરો એટલે સદભાવવાળો આવશે, એ લગાવી જશે. આજે આ નદીની અંદર, વિશ્વામિત્રી નદીની અંદર લાંબી લાંબી તોતિંગો આજે લગાવવામાં આવી છે. શું હવે વિશ્વામિત્રીમાં કોઈ દિવસ પાણી જ નહીં આવે? શું વરસાદ બરોડાની અંદર હવે વરસાદ નથી પડવાનો? નથી કોઈ ફાઉન્ડેશન, નથી કંઈ જ વસ્તુ, માટીની અંદર ઠોકી બેસાડી છે. જે દિવસ અહીંયા પાંચ ફૂટ કે સાત ફૂટ પાણી આવશે, આ બધી જાળીઓ આપણને દરિયામાં દેખાશે. તો આ રૂપિયા કમાવાની મિલીભગત જે ભારતીય જનતા પાર્ટીના વીએમસી વાળાઓએ સદભાવ સાથે કરી છે. સદભાવના એક કંપની છે જેણે ઘણા ઘણા મોટા મોટા કોન્ટ્રાક્ટો કરેલા છે. અમદાવાદનો રિંગ રોડ બી એને બનાવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી આખા ગુજરાતની અંદર પ્લાન્ટેશનનું કામ સદભાવના કરી રહી છે. મોટા મોટા બિલો મુકાય છે, પૈસા ચૂકવાય છે અને પછીથી એ બધા જે આ જાડી ચામડીના નેતાઓ છે, અંદરો અંદર વેચણીઓ કરે છે. આને લઈ આજે આપના માધ્યમથી હું જણાવવા માગું છું કે વીએમસીના દરેક કૌભાંડો આ જ રીતે ખુલ્લા પડશે અને પબ્લિકને બી આ જાણવાની જરૂર છે કે આપણા ટેક્સના રૂપિયા કઈ રીતે પોતાના ખિસ્સામાં એ લોકો નાખી રહ્યા છે. ખોટી ખોટી રીતે ગોળ ગોળ ફેરવી પૈસા તો એમના ખિસ્સામાં જ જાય છે. તો આગળથી આ બધી વસ્તુ આપણે બી ધ્યાન રાખી અને આવું ન બને કે આવા કૃત્યો ન થાય તેના માટે પબ્લિકને બી જાગૃત થવાની જરૂર છે. કામગીરી ચાલતી હતી ત્યારે કહેવામાં આવ્યું હતું બાર હજાર કરોડ, મોટી મોટી રકમો, અહીંયા રિવરફ્રન્ટ બનશે. મને તો નથી દેખાતું કે અહીંયા કોઈ રિવરફ્રન્ટ બન્યું હોય. ફક્ત કચરોને ઝાડી સાફ કરવામાં આવી છે. ફક્ત ને ફક્ત કચરોને જાળી સાફ કરવામાં આવી છે. નદી કોઈ જગ્યાએ પહોળી થઈ નથી, તમે બી જોઈ શકો છો. આજે આના માટે ગેબિયનનો બી કોન્ટ્રાક્ટ આવ્યો છે, જે બી રાતોરાત અપાઈ ગયો. કોઈ જગ્યાએ એનું ટેન્ડર બહાર નથી આવ્યું, કોઈને ખબર નથી પડી એનો શું મુદ્દો છે, એનું એ કેટલાનું કામ છે, કશું જ જણાવવામાં આવતું નથી. આ એક ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉલ્લુ સીધા કરવા માટે નવા નવા કામો લાવી અને લોકોને ભરમાઈ રહી છે, પણ આવું કશું છે નહીં.